આ બાપુજી હવાર હવારમાં થેલી ઉપડાઈ છે, પણ જો હવાર હવારમાં મેં થેલી ટાટકાઈ હોત તો આ થેલીઓ ને થેલીઓ ભમતી જાતી હોત. બાપુજી ગતું પૈસા ના આલ્યા ને થેલી ટાટકાવી હતી. જો કોરે કોરે ટાટકાઈ હોત તો આ થેલીઓ તો આમ કે ના ભમતી જાતી હોત, ભમતી જાતી હોત.
લાયા ડીએપી.
ઓય લાયા રાડી આપી તો.
હું શું કહું છું, ટ્રેક્ટર વાળો આકલો છે અને બધું હટટ કરવું ઉપર જો ભાભર
હા હા, આજને આજ બાજરી પહેરવી છે પરી
લ્યો તારા શાનું ગઈ ગઈ ગાયું, શું ગાયું તમે?
ઉતવાલી ભારી છે ને,
હારી ઉતવાલ એટલા તારી સીઝન આવી.
બસ ટાઢમાં ને પડે બાજરી.
હારા મારું બિયારણ દે, હું ફોન કરું પૂરો તો ઈ હું ફોન કરું એનું બિયારણ લેતા આવો અને આપ લ્યો, આ લ્યો પૈસા.
હા હા હા,
હટાવો, હટતો હટાવો.
હારા મારું બિયારણ લાવવાનું.
હારા માલ્યું બિયારણ ને આપ લ્યો.
હા,
આનું થોડોક વધારે રાખો તો અહીંયા ચાય વળતા ને.
ના ના, ચાય ના તો આવો બાપુજી, ચાય ને તો
અને મેં કીધું એનું કરો હટ. ઓલો ટ્રેક્ટર વાળો આકલો થાય, હટ જાઓ
હટલીન બિયારણ ભાદરો ભાદરો પાછો હમણાં.
પાછો આવો.
હે, ચાય ને તો શું?
અને જોજો તમે આનું ઘણું રાખો છો.
ના ના ના, હવે છોડી આલ્યું ને, મેલી આલ્યું.
હોય હોય સીધા રસ્તે તો સીધા રસ્તે પાછા આવો.
દારૂ હવે નથી પીતો હું. હા, સારું, હટ આવું તો પણ ટાઢમાં ના પડે બાજરી.
હટ દો અને ઉભા રહો. આ લ્યો બાઇક ની ચાવી. અલ્યા વપરાઈ ગયું ને ઉજીએ ગયું ને આ લ્યો બાઇક ની ચાવી.
હા હા, શું?
અને આપ લ્યો ઓલા વાળું ના કરતા હો કે જમીન લેવા મેલ્યા તા ફૂલડન ખુદ ફૂલ થઈને આયા.
ના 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 ના, હવે તો મેલી આલ્યું.
જો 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 તારે વાટ જોઈ રહ્યા સામે.
મોઢ હાથમાં આયા
એ હટાવો તું તેમ પણ એમ.
સો આકેરા બાપુજી જબ્બર મેળ આયો. પાંચ હજાર હાથમાં આયા છે અને હવે તો મારે એવી જલસા રહેશે. આ ઘાટમાં બાપુજી આયા ને કારણ કોઈ દાડો બાપુજી પાંચ રૂપિયા મન ના પણ આજ કેવું બિયારણ લેવા મેલ્યા.
ટ્રેક્ટર તો એ હેડી રહેવા આવ્યું, હજી ના આયા શીખર ચા ચા.
હું શું કહો છો?
હા
તો ચા વાલા મેલ્યા છે, હજી ના આયા?
ઈ તો મૂકો છું કે વાલો જ્યાં ચા હજી ના આયા બિયારણ લી. ટ્રેક્ટર તો હેડી રહેવા આવ્યું છે
એટલે શું લેવા મેલ્યા?
બિયારણ બાજરીનું.
તમારે વાલા ચા મેલવા હતો? મન મેલવો હતો કે
પણ તું હતો ચા, તું ગુડણો ચા શીખે.
આ મો હોય ને કામ હતું અહીંયા જોતો.
વાલો દી હવે શું કરે? ફોન કર દે, ફોન લગાડ દે.
અને હું શું કહું છું, એ લેવા બિયારણ ક્યાં છે? બી એના પર
અલા મને બીક છે, તું ફોન કર દે એકદમ.
કેટલા રૂપિયા આલ્યા
હતા એટલા વળી
એમ?
ટ્રેક્ટર વાળો આકલો છે, બિયારણ નથી ઠકણું નથી
લ્યો, ફોન એ સ્વિચ ઓફ બોલે રહ્યો છે.
કર્યું. વાલે દીએ ખરે તાકડે
પણ તમારે તાર ઈયન ચા મેલવાનો હોય, બીજું કોઈ નતું આટલામાં?
પડી જાય શકલટી. હું શું કહું છું, તું આવ્યો હોત ને તો મારે તારે મેળવો હતો, પણ તું શીખર રે જ ક્યાં છો?
હા,
મારે આ બાજરીની ઉતવાલી હોય છે, તું શીખર ક્યાં રહે છે?
મારે હોય ને તો પાડોમાં કામ હોય દાવું પડે ને.
હવે ટ્રેક્ટર વાળો આકલો છે, શું કરશે તાર? વાલો દી કેટલી વાર લગાડે છે.
ફોન લગાડું તો લાગે તો
No, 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 no.
આ હેડે એમ લાગતું નથી. વખો પાડે. નાચ મેડે, નાચ મેડે, તું નાચ મેડે, મારા ના હેડે.
ફોન નહીં લાગતો, સ્વિચ ઓફ આવે.
વાલે દીએ તો કર્યું તાર.
પણ તમને તાર ખબર તો પડે ને કે અહીંયા ના મેલાય, ને તમારે હાસી જાઉં છું.
એટલે આ મારે આ રહેવું પડે એમ હતું. ટ્રેક્ટર વાળો કે તમે ચાય ના છો, અને શીખર તું ચા હતો? એટલે રહ્યા શીખર વાલો દી મેલા તા બિયારણ લેવાનું કઈ આડાવડું ના કર્યું હોય.
આડાવડું કરે ને એટલા બધા રૂપિયા આલ્યા છે.
મેં વળી હતો એટલું આલ્યું પૂરું થોકડું.
No, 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 no.
ચમ ટ્રેક્ટર બંધ કર્યું?
ટ્રેક્ટર વાળો આકલો છો છે, હટ બિયારણ લાવો ને કે હું હેડું કે તો
આલ્યો લ્યો, લાજો ફોન.
નહીં લાગતો. ચાર નો લગાડું રહો છું.
હવે કામ કરો, તું ટ્રેક્ટર વાળો આ બે રો, હું
હા હા, પણ ટ્રેક્ટર વાળો હેડ્યો પરો તો
ઈ તાર રાખવાનો છે ટ્રેક્ટર વાળા ગમે એમ કરીને. નક તું એ
મારાથી ના રોકાણો તો
ગમે એમ કરીને તાર રાખવો પડે. હું આવું રે બિયારણ લઈ.
એમ તો પેલો તમારે જાવું હતું ને.
હોય
No, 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 no.
હવે અહીં સડે એમ લાગતું નથી, એને અહીં સડવું નથી. વાહ વાલો દી હાલો તાર રોકેટ કોઈ જાય પણ ભરે નાચે માં સડે. હવે ઘણું થઈ ગયું એમ લાગે. હવે બાઈક નહીં ખબર પડી ઈ લાગે. હવે હાલો ડોન રૂપિયા, હવે હાલો ડોન રૂપિયા, હવે એવું લાગે. હવે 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 બાઈક નથી સડે એમ. હવે પગમાં તાકાત એરી નથી ને હવે મારા હેડે એમ નથી. હવે બાઈક કઈ ભલે પડ્યું, બાઈક આમથી હેડે એમ. હવે ચક સાંય આડળે છું, દારૂ ઉતરે એટલે પછી જો ઘણો થઈ ગયો છે. ઉભરે તારા ના ઉભરે રહી પાછું જે જાતું ના રહેતું, મન મિલીને પાછું જે જતું ના રહેતું. બાપુજી નું કોણ પૂરું કરશે? બાપુજી નામ તો લાફડા હું પૂરો, પણ આ તો કે જમે હારાન માર્યો એવો ઇતિહાસ રચાય તો એ મોખીન પસદા અમારો ભાઈ કરતા વીરે ખુટ્ટા કરતા વીરે સાફ કરીને રખાય કામ ને આમ સાફ કરીને રખાય.
No, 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 no.
હોન્ડા તું હોન્ડા હાચું ઈ જાણે આમ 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 હોન્ડા મારું જ છે. આટલા સુધી ટાયર આવે. હા, આ જો આ પગ લટ પગે બે ભય હોય એવું લાગે છે, પગે બે ભય હોય એવું લાગે. આ બધું નહોતું કાં તો મને ચમ વેમા વાળું લાગે કામકાજ. હોન્ડા તો આ પડ્યું ને, આ તો મારું જ હોન્ડા છે. ભાળો આ બધું હોન્ડા છે તારે આ ક્યાં છે? શું કરવું મારે? બાજરીનું બિયારણ લ્યા વાટ જોઈ રહ્યા છે. આ બાજરીનું બિયારણ લેવા મેલ્યા, આ જમીન અમે બાજરીનું બિયારણ લેવા મેલ્યા. ઓહો હો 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 કરે ને હોન્ડા મેલીને મારે ચાવીએ મેલીને જાતો રહ્યો ચાવીએ. બસ કે છેલ્લા પ્રભ તો જમાઈ ઉપર હાથ ઉપાડે છે, બસ કે ઓ જમાઈને ધોવે છે. હે કેટલોક મારું આને? આ દુઆ છે ચા આરા રા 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 પાળો બાજરીનું બિયારણ તો આ પડ્યું, ભાને લાગતી નથી. ઓહો હો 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 હો, એ ઉનાળાનો તડકો આવ્યો ના ધો ધો આ પીએ ઈ. અલા ઓછું રાખો, ઓછું નક્કી જાતા રહીશું આમ નમ. પાણી કાધા પીધા વણા હેચકનું પીવો છો પછી મરજો પરા. આ મારા બાજરીનું બિયારણ છે, મારી ભૂલ છે. મેં ધોકડું વાલ્યું પૂરું પૈસાનું હવારમાં વિચાર્યા વગર. મારે ઓલો ટ્રેક્ટર વાળો મગજ ખાતો હતો એટલે મગજ મન મગજમાં આલ્યું પૂરું પેથિયાલ લઈને મેલો. ઓહો હો, આ બાજરીનું બિયારણ લેવા મેલ્યા. જમાઈ, હે જમાઈ,
યહન યહન યહન
આય આમણા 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 કું આમણા થા
છે
ચા છે બાજરીનું બિયારણ?
બાજરીનું બિયારણ એક ગ્રામ એક ગ્રામ બાબરમાં
તો તમે ચા ગયા તા? ભાપોર નતા ગયા?
ક્યાં જ્યાં હતા? પૈસા હાલવા પડે ને બિયારણ જોતું હોય.
આ છોકરું તો ક્યાં ને આલ્યું મેં? આવડું આવડું આવડું.
એટલાનું બિયારણ આવે, બિયારણ આવે, બિયારણ ના આવે, પૈસા હાલવા પડે બિયારણ જોતું હોય.
ઓહો, મારી ભૂલ છે.
પૈસા તો હાલવા નથી.
ઓહો હો, મારી
પૈસા ઘરના પૈસા પૈસાનું બિયારણ લાવી તમે ના લો.
અલ્યા પણ આજ તો બાજરી હું વાવતો તો આજને દાડે તો કોરું રાખવું તું. આજને દાડે તો તમારે નતું પીવું. આજ તો હું બાજરી વાવતો તો લ્યા, બાજરી વાવતો તો.
મેં ચા પીધું છે? મેં પીધું છે? મેં પીધું છે દારૂ? હું ચા પીવું છું?
તડકો લાગતો તો દિયો મોખો હરા.
હાલો પેથિયા,
એ મોખો હરા.
ઈ એનો દવા છે. આપણી જો કઈ કોણ બોલે રો, ઈ પોતે જ છે.
તારો બાબુ લેહરો વધુ દાયરો હોય, વધુ હોય દાયરો હોય, તારો બાબુ લેહરો કે
ઓય ઓય પી ગયા છે, ઓય પી ગયા છે.
બીજો તારો વાગી છે ને કે ચા પી છે થાક
શાંતિ રાખો વાલાજી, હાલે શાંતિ. ઓલો ઋષિ બળા છે, શાંતિ રાખો.
ખબર પડે.
પેથી આવ્યો ડેફા દેવો થઈને પડ્યો સરડામ લીધા ને મારો હાથ ઉપડી ગયો તો ખોટું છે પાછું. હું તું લીધા અહીંયા સરડામ પડ્યો છે પી ડેફા દેવો થઈને ના આવે હું બોલો હેરો કોક આમ લીધા તો આ મેં વાળનું બિયાન લેવો મેલ્યો, હટાઈ લીધા અહીંથી. હવે તો આવે તો હું ત્યાં બેઠો છું, હટાઈ લીધા મારે બિયાર લેવા બાપર આવું છે. ધંધા કરો છો તમે બધા, ધંધા કરો છો. મારા હવે ક્યાં જાવ, મારા હવે ક્યાં જાવ? આ આ મૂર્તિઓ દીવો લઈને ગોતવા જતા, આ મૂર્તિઓ ચડ્યો મને, આ મૂર્તિઓ ચડ્યો. મને તો એવું લાગે છે કે દીવો લઈ ગયો મારા ફીટકાઈ ગયા, એવું જ કંઈક છે ને. દીવો લઈને કે ગોતવા તો તારા આવો મૂર્તિઓ મળે. આ મને એવું લાગે છે હું દીવો લઈને ગોતવા નીકળ્યો તો દીવો ઓલાઈ ગયો, આ ફીટકાઈ ગયા, અમારા ફીટકાઈ ગયા દારૂડિયા. હમ હમ તે દાડે કે આવો છે ને તેવો છે ને રૂપાળો છે ને મારો મારો બેટો તે દાડે ચલો વખાણ કરતો હતો. હું તો કોઈ વે હોય ને હોય હમણાં લેતા જતા હોય. હાલો આ ઢોરા હોરા આવે તો આ આ ફીટમ લેતો ભૂરી ભબકા મારે હારો, આના કને રેવરા એમ નથી મારે તો. એ તો શીખર ક્યાં રહ્યો? એના હાથમાં હોન્ડાની ચાવી આલી, તારું તો હોન્ડાની દશા લાવી છે, હોન્ડાની પથારી ફેરવી ચારે મારે નવરા.
ચા પડ્યો છે હીરો, ચા પડ્યો છે.
અલા ઉલો પીડ્યો લીધા ને હમણાં હું ધોઈશ પૂરો ધોકે ધોકે હમણાં હાથો ડફા દેવો થઈને પડ્યો છે, લીધા એને ભાને નથી દેવું.
ચમચમ લીધું હવે એને હેડી એને કે ચમચમ લીધું.
બાપ હમું બોલે છે તારો દેવું ના આવે હું હમણાં ધોલાઈશ પૂરો. હાથ નથી ઉપાડતો એટલે ઘડા પછી કીધું હાથ ઉપાડ્યો તો મેં ઉપર લીધા અહીંયા હું બેર લીધા હું રે ભાપર થતા હું મારા બેટા. અને બે એક દેવાના થાતા પાછા, બે એક દેવાના થાતા. આજ મારા બેટાનો દાડો આવ્યો છે એમ તો હું બોલતો નથી, બોલી નથી કહેતો, મણહમ મણહમ એટલે હામાં થાય છે. આવું હીરો કે બેરન લી લીધા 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 ઢોરો હોરો કથર ચપરો એને મારા દેવો ચિયો કથર ચપરો. લોક જમાઈ મળ્યા હમને ચિયા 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 મુહૂર્ત ધોઈ નેકલા તમે દાન લીધી, ચિયા ચિયા મુહૂર્ત ધોઈ નાના દાન લાવી અમારે.
એટલે પણ શું આટલું પી પીને પડ્યા છો? એક તો પૈસા આલ્યા તો બિયારણ લેવા ને તમે અહીંયા આવીને પડ્યા રહો છો પીને.
કોણ કોણ છે? કોણ છે?
હેડો ને પૈસા હેડો.
વેચારી વેચારી આયા બને હવાઈ લેવા આયા એમ.
હા, એક કામ કરો, તમે અહીં કોઈ દાડો આવશો જ નહીં. મોતો કહું
ચમ ના આવું, ચમ ના આવું એમ, ચમ ના આવું.
જો શું ફંડામી કર્યા ના તમારી એમ
હું શું કહું છું, હવે પૈસા હેડો ઘણો થઈ ગયો છે હેડો.
ઘણું થાય બીજા હું એમ કરાવું જો
એટલે હું શું કહું છું, કેટલા રૂપિયાનું લાવ્યો તો ને પડ્યો છે,
ચમ લેવું છે
લેવાની ઈચ્છા હતી તો
એમ કર બધું પૈસા ફારણું લાવ્યો એમ આમ હાબને એની દોડી દામી
હું શું કહું, આ એને કરી દઈને લે હોય આ દોડી છે એટલે
No, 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 no.
હાબને એની દોડી દામી.